નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત રાજ્યના GSRTC નિગમમાં હેલ્પરની ભરતી આવેલી છે અને ભરતીની તૈયારીના ભાગરૂપે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ છે શરૂ કરવામાં આવેલી છે, જેમાં આજે આપણે computer વિષયના અગત્યના mcqના ભાગ નંબર બેમાં ખૂબ જ અગત્યના પચીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, જણાવતા આનંદ થાય છે કે આજે પરીક્ષા લેવામાં આવશે એમાં computer એકમાત્ર એવો વિષય છે કે જેમાંથી દસ પ્રશ્નો છે પૂછવામાં આવશે. તો આજનો વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, computer માં ફાઇલને ડિલીટ કર્યા પછી તેને ક્યાં જોઈ શકાય છે? વિકલ્પ ડસ્ટબિનમાં, રિસાયકલ બિનમાં, જંક ફોલ્ડરમાં કે પેન ડ્રાઈવમાં? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. computer માં તમે ફાઇલને ડિલીટ કરી દેશો ત્યારબાદ તમે તેને રિસાયકલ બિનમાં છે જોઈ શકો છો અને રિસાયકલ બિન જે છે એની અંદરથી ફરી વખત એ જે ફાઇલ છે એને તમે computer ની અંદર રિસ્ટોર પણ કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બૂટિંગ એટલે શું? તમને વિકલ્પ આપેલા છે computer ને બંધ કરવું, બૂટિંગ પ્રોગ્રામ શરૂ કરવો, ઓપરેટિંગ સિસ્ટમને લોડ કરવી કે ઓપરેટિંગ સિસ્ટમને બંધ કરવી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. બૂટિંગ એટલે થઈ જશે કે ઓપરેટિંગ સિસ્ટમને લોડ કરવી. જ્યારે તમે computer ને શરૂ કરો છો ત્યારે computer જે શરૂ થતું હોય ત્યારે જે કોઈ પણ પ્રોસેસિંગ થાય છે અને ત્યારબાદ computer જે છે એ સ્ટાર્ટ થાય છે, તો computer ની તમે સ્વિચ શરૂ કરી અને computer જે છે એ તમારી સામે શરૂ થઈ ગયું, એના વચ્ચેનો જે સમયગાળો છે એ બૂટિંગ પ્રક્રિયાનો હશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કયું એક ઇનપુટ ડિવાઇસ નથી? વિકલ્પ કીબોર્ડ, સ્કેનર, માઉસ કે પ્રિન્ટર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. પ્રિન્ટર જે છે એ આઉટપુટ ડિવાઇસ છે, એટલે પ્રિન્ટરને ઇનપુટ ડિવાઇસ કહેવામાં આવશે નહીં. જ્યારે કીબોર્ડ છે, સ્કેનર છે, માઉસ છે એ ઇનપુટ ડિવાઇસ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો યુએસબીનું પૂરું નામ શું છે? વિકલ્પ universal series bus, universal system bus, universal serial bus કે યુનાઇટેડ સિરિયલ બસ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. યુએસબીનું પૂરું નામ થઈ જશે યુનિવર્સલ સિરિયલ બસ. હવે જે અલગ અલગ યુએસબી હોય છે એના અલગ અલગ જે પોર્ટ હોય છે એ તમે અહીંયા ફોટાની અંદર છે એ જોઈ શકો છો. જેમ કે આપણે મોબાઈલનું ચાર્જર હોય તો સી ટાઈપનું ચાર્જર હોય છે, નોર્મલ એન્ડ્રોઈડ ટાઈપનું ચાર્જર હોય તો એને યુએસબી કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સ્ટાન્ડર્ડ વિન્ડોઝ કીબોર્ડમાં કેટલી કી હોય છે? વિકલ્પ સો, એકસો ચાર, એકસો ચૌદ કે એકસો ચોવીસ?
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સ્ટાન્ડર્ડ વિન્ડોઝ કીબોર્ડ કે જે તમે અહીંયા જોઈ શકો છો એની અંદર એકસો ચાર જેટલી કી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ પ્રોસેસ માઉસ વડે થતી નથી? Click, double click, drag and drop કે કેરેક્ટર રીડિંગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, કેરેક્ટર રીડિંગ જે છે એ તમે માઉસ વડે કરી શકતા નથી. જ્યારે ક્લિક છે, ડબલ ક્લિક છે, ડ્રેગ એન્ડ ડ્રોપ છે, કોઈ ફાઇલ જે છે એને તમારે એક જગ્યાએથી ડ્રેગ કરીને બીજી જગ્યાએ ડ્રોપ કરવી છે તો એ પણ તમે માઉસ વડે કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક પોઇન્ટિંગ ડિવાઇસ નથી? વિકલ્પ માઉસ, ટ્રેકબોલ, જોયસ્ટિક કે પીસીઆર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, પીસીઆર જે છે એ પોઇન્ટિંગ ડિવાઇસ નથી. જ્યારે માઉસ છે, ટ્રેકબોલ છે, જોયસ્ટિક છે એ પોઇન્ટિંગ ડિવાઇસ છે. ટ્રેકબોલ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો કે જેના વડે તમે ગેમ રમી શકો છો. જે જોયસ્ટિક છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો કે જેના વડે પણ તમે જે છે એ કમ્પ્યુટરમાં ગેમ રમી શકો છો અથવા તો એને અલગ અલગ રીતે ઓપરેટ કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એમઆઈસીઆરનું પૂરું નામ શું છે? વિકલ્પ magic ink code reader, magic icon code reader, magnetic ink character recognition કે મેગ્નેટિક આઇકન કોડ રિકોગ્નિશન? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, માઇકર કોડ અથવા તો એમઆઈસીઆર જે છે એનું પૂરું નામ મેગ્નેટિક ઇંક કેરેક્ટર રિકોગ્નિશન એવું થશે. અને આ કોડ જે છે એ તમે ચેકબુકની અંદર છે જોઈ શકો છો, જેમાં ચેક ઉપર જે છે આ પ્રકારનો કોડ છે આપેલો હોય છે. નેક્સ્ટ, આગળ, પ્રિન્ટરની સ્પીડ શેમાં માપવામાં આવે છે? વિકલ્પ dot per minute, section per minute, page per minute કે સેક્શન પર સેકન્ડ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, પ્રિન્ટર જે છે એની સ્પીડ પેજ પર મિનિટ વડે છે માપવામાં આવે છે. મતલબ કે પ્રિન્ટરની અંદરથી છે એ એક મિનિટની અંદર કેટલા પેજ છે એ પ્રિન્ટ કરી શકાય એને પ્રિન્ટરની સ્પીડ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો computer સ્ક્રીનના રિઝોલ્યુશન શેમાં મપાય છે? વિકલ્પ ડીપીઆઈ, સીપીઆર, ડીઆઈપી કે પીપીટી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, computer સ્ક્રીનના રિઝોલ્યુશન જે છે એ ડીપીઆઈ વડે માપવામાં આવે છે અને ડીપીઆઈનું પૂરું નામ થઈ જશે ડોટ્સ પર ઇંચ, એટલે કે એક ઇંચની અંદર કેટલા ડોટ આવેલા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક આઉટપુટ ડિવાઇસ નથી? વિકલ્પ મોનિટર, પ્રિન્ટર, સ્પીકર કે સ્કેનર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, સ્કેનર જે છે એ ઇનપુટ ડિવાઇસ છે કે જેના વડે કોઈક ઇમેજ છે, કોઈક ફોટો છે એ તમે સ્કેન કરીને કમ્પ્યુટરની અંદર દાખલ કરી શકો છો. જ્યારે મોનિટર છે, પ્રિન્ટર છે, સ્પીકર છે એ આઉટપુટ ડિવાઇસ છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કયું એક ઇમ્પેક્ટ પ્રિન્ટર છે? વિકલ્પ inkjet printer, laser printer, electromagnetic printer કે ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર જે છે એ ઇમ્પેક્ટ પ્રિન્ટર છે. હવે પ્રિન્ટર જે છે એને બે ભાગમાં વહેંચવામાં આવે છે. એક ઇમ્પેક્ટ પ્રિન્ટર બની જશે અને બીજું જે છે એ નોન ઇમ્પેક્ટ પ્રિન્ટર બની જશે. અને એની અંદર તમે જુઓ તો ઇમ્પેક્ટ પ્રિન્ટર જે છે એને કેરેક્ટર પ્રિન્ટર અને લાઇન પ્રિન્ટર એ બે ભાગમાં વહેંચવામાં આવે છે. કેરેક્ટર પ્રિન્ટરની અંદર ડેઝી વ્હીલ પ્રિન્ટર આવે છે અને ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર આવે છે. લાઇન પ્રિન્ટરમાં ડ્રમ પ્રિન્ટર આવે છે અને ચેઇન પ્રિન્ટર આવે છે. નોન ઇમ્પેક્ટ પ્રિન્ટરની અંદર છે એ લેસર પ્રિન્ટર છે, ઇંકજેટ પ્રિન્ટર છે અને થર્મલ પ્રિન્ટર છે એ આવતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા પ્રકારના પ્રિન્ટરમાં ગ્રાફિક્સ છાપી શકાતું નથી? વિકલ્પ લેસર, ઇંકજેટ, પ્લોટર કે ડેઝી વ્હીલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ડેઝી વ્હીલ પ્રકારનું જે પ્રિન્ટર હોય એમાં તમે ગ્રાફિક્સ છાપી શકતા નથી, કે જેને તમે અહીંયા બાજુના ફોટામાં જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, computer બંધ હોય ત્યારે કઈ બેટરી સમય અને તારીખને અપડેટ રાખે છે? વિકલ્પ બીઆઈયુએસ, સીએમઓએસ, ટાઈમ કે ડેટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સીએમઓએસ એ એક પ્રકારની બેટરી છે અને આ બેટરી જે છે એ computer બંધ હોય ત્યારે સમય અને તારીખને અપડેટ રાખે છે. એટલે કે computer બંધ હોય ત્યારબાદ તમે એને શરૂ કરશો ત્યારે તમને લેટેસ્ટ અપડેટેડ ટાઈમ અને સમય છે જોવા મળશે. અને સીએમઓએસ જે છે એનું પૂરું નામ કમ્પ્લિમેન્ટરી મેટલ ઓક્સાઇડ સેમિકન્ડક્ટર એવું થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કમ્પ્યુટરમાં નીચેનામાંથી કયા ક્રમમાં પ્રક્રિયા થાય છે? વિકલ્પ input output process, process input output, output process input કે ઇનપુટ પ્રોસેસ આઉટપુટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. કમ્પ્યુટરમાં જે છે એ પહેલાં તમે કંઈક ઇનપુટ આપશો, ત્યારબાદ પ્રોસેસ થશે અને ત્યારબાદ તમને કંઈક આઉટપુટ મળશે, તો એ ક્રમમાં જે છે એ પ્રક્રિયા થતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, અવાજને કમ્પ્યુટરમાં દાખલ કરાવવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ સ્પીકર, માઇક્રોફોન, મોનિટર કે કીબોર્ડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, માઇક્રોફોન વડે જે છે એ તમે અવાજને કમ્પ્યુટરમાં દાખલ કરાવી શકો છો. અત્યારે હું જે વીડિયો રેકોર્ડ કરું છું તો વીડિયો રેકોર્ડ કરવા માટે જે છે એ માઇક્રોફોનનો ઉપયોગ કરવામાં આવે છે કે મારો અવાજ જે છે એ વિડીયોની અંદર દાખલ થઈ જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સીડી ડીવીડીમાં ડેટા સંગ્રહ કરવાની પ્રક્રિયાને શું કહે છે? વિકલ્પ write process, burn process, computer disk કે ડ્રેગ પ્રોસેસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સીડી અને ડીવીડીની અંદર ડેટા સંગ્રહ કરવાની પ્રક્રિયાને બર્ન પ્રોસેસ કહેવામાં આવે છે. એટલે કે સીડી અથવા તો ડીવીડીની અંદર તમે કોઈ ફોટો છે એનો સંગ્રહ કરો છો, કોઈ મ્યુઝિક આલ્બમ છે, વીડિયો છે એનો તમે સંગ્રહ કરો છો કે કોઈ પ્રોગ્રામ છે એનો તમે સંગ્રહ કરો છો, તો એ જે પ્રોસેસ છે એને બર્નિંગ પ્રોસેસ અથવા તો બર્ન પ્રોસેસ કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, જૂના સોફ્ટવેરને હાલની સ્થિતિમાં વ્યવસ્થિત કરવા માટે શું કરવું પડે છે? વિકલ્પ અપ્રૂવ, અપડેટ, ડિલીટ કે રિકવર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, જૂના સોફ્ટવેરને હાલની પરિસ્થિતિમાં વ્યવસ્થિત કરવા માટે જે છે એ તમારે સોફ્ટવેર જે હોય એને અપડેટ કરવો પડતો હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, એસક્યુએલનું પૂરું નામ શું છે? વિકલ્પ structured query line, structured query line, structured query language કે સિસ્ટમેટિક ક્વેરી લેંગ્વેજ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એસક્યુએલનું પૂરું નામ સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજ એવું થઈ જશે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો ડીબીએમએસનું પૂરું નામ શું છે? વિકલ્પ data byte management system, database management system, database management service કે ડેટાબાઇટ મેનેજમેન્ટ સર્વિસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડીબીએમએસનું પૂરું નામ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ એવું થતું હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ઓપરેટિંગ સિસ્ટમ એ કેવા પ્રકારનો સોફ્ટવેર છે? વિકલ્પ application software, database software, system software કે ડેવલપમેન્ટ સોફ્ટવેર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઓપરેટિંગ સિસ્ટમ જે છે એને સિસ્ટમ સોફ્ટવેર કહેવામાં આવે છે. જ્યારે જે એપ્લિકેશન સોફ્ટવેર જે છે એની અંદર ગૂગલ ડ્રાઈવ છે, યુટ્યુબ છે, મોઝિલા ફાયરફોક્સ છે, ઈમેલ છે વગેરે છે આવતું હોય છે. જ્યારે એન્ડ્રોઈડ છે અથવા તો જે આઈઓએસ છે કે વિન્ડોઝ છે તો એ જે છે એને સિસ્ટમ સોફ્ટવેર કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, કમ્પ્યુટરની મશીન લેંગ્વેજને યુઝર સમજી શકે તેવી ભાષામાં બદલવા શું વપરાય છે? વિકલ્પ કમ્પાઇલર, લોડર, લિંકર કે ઇન્ટરપ્રિટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, કમ્પ્યુટરની જે મશીન લેંગ્વેજ છે એને યુઝર છે એ સમજી શકે એના માટે એને જે ટ્રાન્સલેટ કરવાનું કામ જે છે એ ઇન્ટરપ્રિટર કરતું હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો કમ્પ્યુટરમાં શું ન હોય તો તે ચાલુ થઈ શકતું નથી? વિકલ્પ compiler, loader, assembler, operating system. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, કમ્પ્યુટરની અંદર ઓપરેટિંગ સિસ્ટમ ના હોય તો કમ્પ્યુટરને તમે ચાલુ કરી શકતા નથી. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો સોફ્ટવેર છે? વિકલ્પ server client, system client, email client કે વેબ ક્લાયન્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, આઉટલુક એક્સપ્રેસ જે છે એ ઈમેલ ક્લાયન્ટ છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જીયુઆઈનું પૂરું નામ શું છે? વિકલ્પ graphic use internet, graphical user internet, graphical user interface કે ગ્રાફિકલ યુઝ ઇન્ટરકોમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. જીયુઆઈનું પૂરું નામ થઈ જશે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ. તો મિત્રો, આ પ્રકારના ટૂંકા નામ આપેલા હોય અને એના પૂરા નામ જે છે એ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, એટલે આ પ્રકારના પ્રશ્નો જે હોય એ આઈએમપી પ્રશ્નો છે. ઓકે મિત્રો, તો આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે હેલ્પરની તૈયારી કરવી હોય અથવા તો આ જે તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમને આ પ્રકારના વીડિયો પસંદ હોય તો વીડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.